દેશભરના ખેડૂતો લઘુત્તમ મૂલ્ય, ટેકાના ભાવના કાયદો અને બાકીની પડતર માંગણીઓ અંગે દિલ્હી કૂચ કરવાનો કાર્યક્રમ આપ્યો છે. કેન્દ્ર સરકાર અને ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારો ખેડૂતો ઉપર દમન કરીને ખેડૂતોને દિલ્હી જતા રોકવા માટેનો પ્રયત્ન કરે છે. આ લોકશાહીની હત્યા છે. દેશભરમાં ખેડૂતોને અમે પણ અપીલ કરીએ છીએ કે આપ જે વિસ્તારમાં હો ત્યાં એ વિસ્તારની અંદર તમારી માગણીઓને લઈને આંદોલનનો રાહ અપનાવો. લડશું નહીં તો જીતશું નહીં. ભૂતકાળની અંદર પણ પંજાબ, હરિયાણા ના ખેડૂતોએ આંદોલન કરીને આ કેન્દ્ર સરકારને ઝુકાવી છે. ચાલો આપણે સૌ સાથે મળીને આપણી માગણીઓને લઈને કેન્દ્ર સરકાર સામે રોડ ઉપર ઉતરીએ અને જીત મેળવીએ. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસકો ડરપોક છે. ખેડૂતો પોતાની માગણીને લઈને અડગ લઈ રોડ ઉપર ઉતરશે તો કેન્દ્ર સરકાર ઝૂકીને ખેડૂતોની માગણી સ્વીકારશે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.